અમે બધા સાનિધ્ય બસો ચોપનના રહેવાસી છીએ, મોટા મવા સ્પીડવેલ અ, રોડવાળા. અને અમારો પ્રશ્ન એ છે કે અમારી સોસાયટીમાં એકસો ત્રીસ પરિવાર રહે છે અને અમારી અ, સોસાયટીની આગળ એકદમ બિલ્ડરો દ્વારા ગંદકી અને સાફ સફાઈનો અભાવ છે. અને ઘણી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી, પણ કોર્પોરેશનવાળા એમ કહે છે કે આ કલેક્ટરના અંડરમાં આવે છે, એટલે અમે કલેક્ટર સાહેબને અરજી કરવા આવ્યા છીએ. તો આ બાબત ઘટતું કરવા વિનંતી, કલેક્ટર સાહેબને આવી વિનંતી કરવા આવ્યા છીએ. બિલ્ડરો દ્વારા ડમ્પિંગ કરે છે અને સાફસૂફ નથી થતી, એટલે બીજા બધા ટ્રેક્ટરોવાળા પણ ત્યાં મટીરિયલ વેસ્ટ નાખી જાય છે. તો એ બાબત અને પેલા જે બિલ્ડરોના માણસો ત્યાં રહે છે એ શૌચક્રિયા અને એ ખુલ્લામાં કરે છે, તો એ બાબત પણ ગંદકી અમને વધારે થાય છે. સરકારી જમીન છે. સમયથી તો અમે રહેવા આવ્યા ત્યારથી દોઢ અ, લગભગ એક દોઢ વર્ષથી છે. કોર્પોરેશનમાં અમે રજૂઆત કરેલી, પણ એ કંઈ જવાબ આપતા નથી. બિલ્ડરની અમને ખબર નથી, પણ બિલ્ડરો દ્વારા આ બધું એના માણસોને માટે ખોલી બનાવેલી છે અને બિલ્ડિંગ વેસ્ટ નાખે છે.